ફરીથી. ઈ ન કરતા હો ઢોલ નગારા નહીં આગળ આ કર્યું તો ઈ કરો પછી.
ધારો
બોલો જાનમાં મારે રાવલિયા
ઈ એકેય નથી આવડતું અટાણે ટાઈમ
એ
જાનમાં મારે રાવલિયા
હા.
ટાઈમ બગાડો.
રાજપૂત હું આ એકટી કર.
મોકલે દે મોબાઈલમાં.
જાનમાં મારે રાવલિયા રાજપૂત જાનમાં મારે સોગારા સળીદાર નહીં નહીં ભૂલીએ
આગળ ઓલું ભૂલાઈ જાય જૂનું.
નહીં ભૂલાય એ. એ તો પછી
આ હેડી નું ગાવો ને પછી કર્યું હું બધું
ઈ તો આમાં ઈ તો હેલું છે. તો આ તો હેલું છે.
મોકલાવે દે.
અમારો વીડિયો બગડે.
ઈ તોણે આવડે થોડીક વાર ચારે ભાઈ ઉતારતો.
કે ઈ તો હેલું છે બધાયને આવડે.
એ તો કાંઈ આવડે તો એને ઉતારે ને ગાવવાની જૂનવાણી તો ગાવે.
તો ઈ હેલું છે આવડે જ જાય. એની તો તું ગમે એ ગાવી તે આવડે.
ગાય તારે બેન હાલ આવતી આવડે ને.
ઈ નહીં ઈ નહીં હા હા હા.
એમાં ઉપાડી આવડે ને
છે.
એ તો એને ને તેને આખું આવડતું.
તમને નેતા આખું આવડતું?
આખું મણી નથી આવતું બેન આવડતું રાણી બેન ને નથી આવડતું.
તમને આવડે રાણીબેન?
ગાયતા કાલે
એક
મને એને ધારો પછી ગાવા
ફોટો પાડે તો આ બે જા લાઈનમાં આવી જાવ.
ધારો હું ઝીલે લે ધારો પેલા પેલા કઈ
એ એક કડી આવી જાય એટલે બધું આવડી જાય.
લેજો તમારા રેહડિયાના નામ લેજો તમારા ગામડિયાના નામ.
એક કડી આવડવી જોઈએ.
પછી લેજો તમારા દાદાના નામ લેજો
એટલે ગીત ગીત ઉતરીએ કે અમે
ઈ તાર
તમારા માતા
ઉતરીએ તો બે ગઈ હતી.
રાવલિયા જીવન છે તો
હા તો
તમે જે બોલો ને બધું આવે હજ.
ગીત ગા એ એ સમજો તો
ધારો
અમે આવ્યો કોઈ હા કોઈ હું તો મને કોઈક બોલાવે
એ એમ કે ગાય તો ઉતરે ને.
તો કાં ઈ ધારો
તો મારી પાસે બેઠી તો
ગાયવા વગરના ક્યાંથી ઉતરે?
જાનના ગાવવા ઓલું ગાવા
ઉતર.
એ
જાનના ગાવવા એ તો મારા બેના હુનાના નગારા.
માં એ આપણે કઈ ગાવું નથી હાલ પ્રતિ
આ તમારા જ ના હે બધાય આપણે ગાય તા
અમારું ઓલું ગાવ.
એ મારી બાને એક એક તમે ઓલું ગાઈ દો ઉષા મેરના.
મળી આવડે મળી પણ મળી નથી આવડતી.
બે બે કડી ગાઈ દો એટલે મન સમાધાન.
તો આ તાકડી ગાવી જ બે કરી
એક આજે પાછી એક વાર હાલો.
આવડે રાણીબા ને આવડે છે ને. રાણીબા કામ નામ તમારું?
કારીબા.
કારીબા ને આવડે છે. હાલો.
હાલો હાલો ઉપાડો એટલે આગળ ખબર હાલો.
હું પાડે તા. પેલા પેલા તમે કેતા જજો અહીં સિલકી જાય આમ પછી.
હાલો.
હા.
સાસવારું બાજરા રે મોટા મેરા નિસાસે રડિયું ના ઝાડ મોટા મેરા નિસાસે રડિયું ના લેજો તમારા દાદાજી બદલે જાય ને જ મને આવડતો એ તો આવડતો હોય તો હું ના પાડે.
ધારો બદલે જાય નાખે. એ તો કાં છે ધારો બદલે જાય નાખે.
રાગ તો અસલ છે અવાજ ને તો અસલ નહીં કરતા હતા.
પણ એને આગળ મને તો આવડતું.
આ.